સર્વપ્રથમ દરેક શ્રોતાને મહાશિવરાત્રિના ખૂબ ખૂબ વધામણા. આપણા ભારત દેશમાં અનેકો તહેવાર જે આપણે આધ્યાત્મિક, ચારિત્રિક તથા સાંસ્કૃતિક ઉત્થાન માટે ઉજવતા હોઈએ છીએ, એમાંનો જ એક પવિત્ર અને મહાન તહેવાર જે મહાશિવરાત્રિ, જેમાં કેવળ ધાર્મિક વિધિ અને પરંપરાઓથી પૂજા પાઠ કરવા એટલું જ સીમિત નથી, પરંતુ એની સાથે સાથે આધ્યાત્મિક ઉત્થાન અને સ્વખોજની પ્રેરણા આપણને મહાશિવરાત્રિ દ્વારા મળે છે. કેમ કે માનવામાં આવે છે કે જ્યારે ભગવાન શ્રી હરિ વિષ્ણુએ યોગ નિદ્રામાં પોતે ક્ષીરસાગરમાં શયન કરી રહ્યા હતા અને એ સમયે અચાનક એમના નાભી કમળ દ્વારા પરમપિતા બ્રહ્મદેવ પ્રગટ થાય છે અને ત્યારબાદ પરમપિતા બ્રહ્મદેવ વિચાર કરે છે કે હું ક્યાંથી કેવી રીતે ઉત્પન્ન થયો, અને એના માટે એમણે એ ખોજ માટે ઘણા વર્ષો તપ કર્યું, પણ જ્યારે કોઈ પણ જવાબ, કોઈ પણ હલ એમને ન દેખાયો ત્યારે પાછા ક્ષીરસાગરમાં ભગવાન શ્રી વિષ્ણુ પાસે આવે છે અને ત્યાં એમને યોગ નિદ્રામાં પડેલા જોઈને ઘણા ક્રોધિત થઈ જાય છે કે તમે તો આરામથી શયન કરી રહ્યા છો, પણ મારે એ જાણવું છે કે મારી ઉત્પત્તિ કઈ રીતે થઈ, મારું ઉદ્ગમ સ્થાન કયું છે. ત્યારે ભગવાન શ્રી વિષ્ણુ કહેવા લાગ્યા કે હે બ્રહ્મદેવ, તમારું ઉત્પત્તિ સ્થાન મારું નાભી કમળ છે, એના દ્વારા જ તમે પ્રગટ થયા અને આપણું ઉદ્ગમ સ્થાન એ આપણી અંદર જ હોય છે. પણ જ્યારે ભગવાન વિષ્ણુની આ વાત બ્રહ્માજીએ ન માની અને કહેવા લાગ્યા કે હું તો મારી પોતાની ઉત્પત્તિ મારી જાતે જ થઈ છે, હું સ્વયં ઉત્પન્ન થયો છું. ભગવાન વિષ્ણુ કહેવા લાગ્યા, નહીં, તમે મારી મારા નાભી કમળમાંથી ઉત્પન્ન થયા છો. અને આમાં બંનેમાં તર્ક થવા લાગ્યા. અનેક પ્રકારથી જીભા જોડીને પછી સ્વયં બ્રહ્મદેવ અને વિષ્ણુદેવ યુદ્ધ માટે તૈયાર થઈ ગયા. તો એ સમયે ભગવાન શંકર બંનેની વચ્ચે જ્યાં યુદ્ધ થઈ રહ્યું હતું ત્યાં વચ્ચે એક અગ્નિ સ્તંભ રૂપે પ્રગટ થાય છે અને એ અગ્નિસ્તંભ એટલો ઊંચો હતો, એટલો વિશાળ હતો કે જેને થાહ પામવી, જેનો પાર પામવો અસંભવ લાગતું હતું. એ સમયે ભગવાન શંકર દ્વારા એક આકાશવાણી થઈ કે હે બ્રહ્મદેવ, હે વિષ્ણુદેવ, જો આ સ્તંભનો પાર તમે પામી લો અને જે પામી લે એ જ એમના પોતાના ઉદ્ગમ સ્થાન કહેવાશે, એ જ પોતે સ્વયં ઉત્પન્ન થયા એવું કહેવાશે. અને ત્યારે પરમપિતા બ્રહ્મા ભગવાન વિષ્ણુને કહેવા લાગ્યા કે હું તો ઉપરની તરફ જઈશ અને ઉપર તરફનો ના છેડાને પાર પામવાની ખોજ કરીશ. ભગવાન વિષ્ણુ જે સત્વગુણી કહેવા લાગ્યા કે કંઈ જ વાંધો નહીં, જો તમે ઉપરની તરફ જવામાં ખુશ છો તો હું આરામથી નીચેની તરફ જઈશ અને આ સ્તંભનો પાર પામવાની કોશિશ કરીશ. એ રીતે બંનેએ નક્કી કર્યું. પરમપિતા બ્રહ્મા હંસનું રૂપ ધારણ કરે છે અને ઉપરની તરફ, કેમ કે હંસની એ ગતિ હોય છે, હંસનો એ સ્વભાવ હોય છે કે હંમેશા ઉપરની તરફ. હંસ એટલે આત્મા. આત્મા હંમેશા આપણને ઉપરની તરફ, ઉત્તર તરફ લઈ જવાની કોશિશ કરતા હોય છે. અને બ્રહ્માજીએ હંસનો વેશ ધારણ કર્યો. ભગવાન વિષ્ણુ જે નીચેની તરફ જઈ રહ્યા હતા, પાતાળ લોકની તરફ જઈ રહ્યા હતા, તો એમણે સુવર્ણનો, જેને આપણે ભૂંડ કહીએ છીએ, વરાહ કહીએ છીએ, વરાહનો અવતાર ધારણ કર્યો અને પોતે નીચેની તરફ જાય છે. આ રીતે કેટલો સમય વીતી ગયો, બેમાંથી એકેય ન ભગવાન વિષ્ણુ એ સ્તંભના મૂળને પામી શક્યા, ન પરમપિતા બ્રહ્મા એ સ્તંભના ઉપરના ટોચને પ્રાપ્ત કરી શક્યા. ત્યારે હતાશ થઈને બંને પાછા આવવા આવવા લાગે છે. ભગવાન વિષ્ણુ તો પાછા આવી ગયા, પણ બ્રહ્મદેવ વિચાર કરે છે કે જો આમનામ જઈશ તો મારે વિષ્ણુની સામે નમવું પડશે. બની શકે કે વિષ્ણુએ એના મૂળને શોધી લીધું હોય. અને આવી જ રકઝક પોતાની બુદ્ધિ દ્વારા, પોતાના મનના અહંકાર દ્વારા જ્યારે એમની અંદર ચાલી રહી હતી, ત્યાં એમણે એક કેતકીનું ફૂલ જોયું અને એ પણ ભગવાન શિવશંકરની લીલા જ હતી. ભગવાન શિવશંકરના મસ્તક ઉપર કેતકીનું ફૂલ હતું અને ભગવાને એવી લીલા કરી, એવી માયા રચી કે એ કેતકીનું ફૂલ પડીને સીધું ઉપરની તરફ જ્યાં બ્રહ્માજી પાછા આવી રહ્યા હતા ત્યાં પડે છે સ્તંભની અંદર. બ્રહ્માજી તરત જ એ ફૂલને લઈ લે છે અને કહેવા લાગ્યા કે મારું એક કામ કરવાનું છે. પૂછે છે કેતકીનો ફૂલ શું કામ છે? ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે બહાર જઈને તારે એક સાક્ષી આપવાની છે વિષ્ણુની સામે કે હું આના છેડા સુધી પહોંચી ગયો હતો. કેતકીનું ફૂલ કહે છે એ તો ખોટું કહેવાય, અસત્ય કહેવાય. બ્રહ્માજી કહેવા લાગ્યા કે હું એક સાધુ છું અને સાધુના રૂપે તું સાધુની મદદ નહીં કરે. કેતકીનું ફૂલ તૈયાર થઈ જાય છે, આવે છે બહાર. બ્રહ્માજી પૂછે છે ભગવાન વિષ્ણુને કે પાર પામ્યા તમે? મૂળ શોધ્યું? ભગવાન વિષ્ણુ તો સત્યના પાલનહાર, સત્યના દેવતા, એ તો સત્યપાલ છે કે જેઓ સત્યનું જ હંમેશા પાલન કરતા હોય છે. કહેવા લાગ્યા કે મેં મૂળ નથી જોયો અને હું મૂળ સુધી નથી પહોંચી શક્યો. ત્યારે પરમપિતા બ્રહ્મા કેતકીના ફૂલને આગળ કરે છે અને કહેવા લાગ્યા કે હું તો આના આની ટોચ પર પહોંચી ગયો હતો અને ત્યાંથી મને આ ફૂલ મળ્યું. અને કેતકીના ફૂલને સાક્ષી રૂપે હામી ભરાવે છે. જેવો જ કેતકીના ફૂલે હા કહ્યો, એ જ સમયે એ જ અગ્નિ સ્તંભને ફાડીને સ્વયં ભગવાન શિવશંકર રુદ્રદેવ પ્રગટ થાય છે અને ક્રોધિત અવસ્થામાં સીધા જ પહેલા કેતકીના ફૂલને પકડે છે કે તું જૂઠામાં સાક્ષી બને છે, તે જૂઠાનો સાથ દીધો, અસત્યનો સાથ દીધો, તું હંમેશા મારા માથા ઉપર રહેનાર, સ્વયં દેવાધિદેવ શંકરના માથા ઉપર રહેનાર, જ્યાં નિરંતર ગંગા માતા પ્રગટ હોય છે, જ્યાં ચંદ્રમાનો વાસ હોય છે, એનો અર્થ ચંદ્રમા પણ શીતળતાના પ્રતીક, ગંગા માતા પણ શીતળતાના પ્રતીક, અને એવી જગ્યાએ રહેવા છતાં પણ તે અસત્યનો સાથ લીધો. હું તને શ્રાપ આપું છું કે આજ પછી ક્યારેય તું મારી ઉપર ચડીશ નહીં. બીજા બધા ફૂલ મારી ઉપર ચડી શકશે, પણ તું ક્યારેય મારા ઉપર પૂજા રૂપે નહીં ચડે. અને ત્યારબાદ પરમપિતા બ્રહ્માને ભગવાન શંકર શ્રાપ આપે છે કે તમે ખોટું બોલ્યા, ખોટાનો સાથ, ખોટાની ને સાક્ષી રૂપે પણ લીધા, અને એટલા માટે તમારી ક્યારે સાર્વજનિક રૂપે ક્યારેય પૂજા થશે નહીં, વિશ્વભરમાં ક્યાંય પણ તમારી પૂજા નહીં થાય. અને આપણે બધા જાણીએ છીએ બ્રહ્માજીને કેવળ પુષ્કરમાં, કેમ કે એ બ્રહ્મદેવનું સ્થાન કહેવાય છે, એ એક જગ્યા સિવાય બીજે ક્યાંય બ્રહ્માજીની પૂજા થતી નથી. તો કહેવાય છે કે એ અગ્નિ સ્તંભ જે હતો, જેમાંથી ભગવાન શિવશંકર પ્રગટ થયા, અને એ જ અગ્નિ સ્તંભ જ્યોતિ સ્તંભ કહેવાય છે, જેને જ્યોતિર્લિંગ પણ કહેવાય છે. અને એ દિવસ જ્યારે ભગવાન શિવશંકર એ અગ્નિ સ્તંભમાંથી પ્રગટ થયા, એ આજનો દિવસ હતો, મહાશિવરાત્રીનો દિવસ.
ત્યારબાદ ભગવાન વિષ્ણુને પ્રભુ શંકર કહેવા લાગ્યા કે તમે સત્યનો સાથ દીધો છે તો હંમેશા તમારી ઘર ઘરમાં પૂજા થશે, હંમેશા તમે સત્યનો જ માર્ગ અપનાવશો અને લોકોને પણ સત્યના માર્ગે આગળ વધારશો. જન જનમાં જ્યારે જ્યારે અશાંતિ ફેલાશે, જ્યારે જ્યારે ધર્મની હાનિ થશે, ત્યારે તમે સ્વયં અલગ અલગ અવતાર ધારણ કરીને આ સંસારમાં ધર્મની સ્થાપના કરવા માટે અને લોકોને સત્યનો જ્ઞાન આપવા માટે પ્રગટ થશે. ત્યારબાદ બંનેને ભગવાન શિવશંકર શબ્દમય બ્રહ્મનું જ્ઞાન કરાવે છે અને ભગવાન કહેવા લાગ્યા કે આજનો દિવસ જ્યાં આપણે ત્રણેય એક થયા છીએ, જ્યાં હું તમોગુણનો દેવતા બ્રહ્મદેવ, રજોગુણના દેવતા અને વિષ્ણુદેવ તમે સત્વગુણના દેવતા, આપણે ત્રણેય એક થયા છીએ, તો આજની જે આ રાત્રિ છે એને શિવરાત્રિ, મહાશિવરાત્રિ રૂપે ઉજવવામાં આવશે. જ્યાં જે પણ લોકો આજની રાત્રિ ઈશ્વરનું ધ્યાન કરશે, પોતાના અંતરાત્મામાં આધ્યાત્મિક ઉર્જાને વધારવા માંગશે, તો આજનો દિવસ એવો હશે જ્યાં ગ્રહો પણ કહેવાય છે કે સૂર્ય મકર રાશિમાં હોય છે અને ચંદ્રમા કુંભ રાશિમાં હોય છે, કે જે ઉત્તરી ધ્રુવ દ્વારા, ઉત્તરી ગોળાકાર દ્વારા ઉર્જા, કેમ કે ઉત્તરી ધ્રુવ દ્વારા ઉર્જા મળે છે, તો એ સીધી આપણા ઉત્તર, ઉત્તર માને આપણો મસ્તિષ્કનો ભાગ જે છે, આપણા ઇન્ટેલિજન્સનો ભાગ જે છે, બ્રેઇનનો જ ભાગ છે, એને સીધી અસર કરે છે. અને એવા ઉત્તરી ગોળાર્ધમાંથી ઉર્જા પ્રગટ થશે અને જીવ આધ્યાત્મિક માર્ગમાં જો ઉન્નતિ કરવા ઈચ્છશે, આધ્યાત્મિક ચેતનાનું ધ્યાન કરશે, તો આજના દિવસે એને કઈ ગુણા વધારે ફળ પ્રાપ્ત થાય છે અને અનેક પ્રકારના આધ્યાત્મિક અનુભવો મેળવે છે. તો આ દિવસ મહાશિવરાત્રીનો દિવસ હતો. સાથે સાથે આપણે એ પણ સાંભળીએ છીએ કે મહાશિવરાત્રીના દિવસે ભગવાન શિવશંકર અને માતા પાર્વતીજીના વિવાહ થયા હતા. મા પાર્વતીજી જેઓ રાજા હિમવાન અને માતા મેનાવતીના પુત્રી, આદિશક્તિ પરાંબા હોવા છતાં પણ એમણે હિમવાનને અને મેનાવતીને ત્યાં પુત્રી રૂપે પ્રગટ થઈને અનેક રીતે ભગવાન શિવને પામવાની કોશિશ કરી અને અંતે કહેવાય છે કે એટલું તપ કર્યું, હજારો વર્ષ તપ કર્યું, ક્યારેક ફળ ફૂલ ખાઈને, તો ક્યારેક કેવળ પર્ણ ખાઈને, ક્યારેક કેવળ જળ પીને. અને એક સમય એવો હતો, સેંકડો વર્ષ એમણે નિરાહાર અને નિર્જલા રહીને વ્રત કર્યા અને ત્યારે એ શિવને વર રૂપે પામી શક્યા. તો શિવ જે છે એ પુરુષના રૂપે છે અને માતા પાર્વતીજી પ્રકૃતિ રૂપે છે. પુરુષ અને પ્રકૃતિ કે જે આપણા શરીરમાં આત્મા અને પરમાત્મા જેને આપણે કહીએ છીએ, આત્મા એ પ્રકૃતિ રૂપે છે અને પરમાત્મા એ પુરુષ રૂપે છે. જ્યારે આત્મારૂપી પ્રકૃતિ પરમાત્મા રૂપી પુરુષને પામે છે તો એ દિવસ એ મહાશિવરાત્રિનો દિવસ હોય છે કે જ્યાં આધ્યાત્મિક ચેતના અને આધ્યાત્મિક ઉર્જા આપણી વધારે પ્રગટ થતી હોય છે. આધ્યાત્મિક ઉર્જા જ્યારે આત્મારૂપી પ્રકૃતિ અને પરમાત્મા રૂપી પુરુષને એક કરવાથી પ્રગટ થાય છે અને એનો અનુભવ આપણા ઋષિ મુનિ, આપણા જ્ઞાની લોકોએ હંમેશા પોતાના અંતરાત્મામાં કર્યો. હકીકતમાં આ મિલન, શિવ અને શક્તિનું મિલન, શિવ અને પાર્વતીજીનું મિલન એ કોઈ સાધારણ મિલન નહોતું. એ આપણને આપણા જીવનમાં જ્ઞાનના માર્ગ ઉપર, અધ્યાત્મના માર્ગ ઉપર આગળ વધવા માટે એક સૌથી ઉત્તમ પ્રેરણા હતી. મહાન પુરુષોએ, મહાન શક્તિઓએ આ રીતે આપણને અધ્યાત્મમાં આગળ વધવા માટે પ્રેરણા આપી. હકીકતમાં આપણે તહેવારો તો ઉજવી લઈએ છીએ, તહેવારોની વિધિ એકદમ કરેક્ટ રૂપે આપણે કરતા હોઈએ છીએ. ભાઈ આ કરવું, ફાસ્ટિંગ કરવું અને આ ખાવું, આ નહીં ખાવું, ઘણી રીતે બાહ્ય જગતમાં તો ઘણી બધી આપણે વિધિઓ કરી. શિવરાત્રી છે, અરે આજે મહાશિવરાત્રી છે, ભગવાન શિવશંકરના મંદિરમાં શિવાલયમાં જવું જવાનું છે, આપણે ત્યાં જળ ચડાવીએ છીએ, દૂધ ચડાવીએ છીએ. દૂધનો અભિષેક, જળનો અભિષેક, મધનો અભિષેક, શેરડીના રસનો અભિષેક, ચંદનનો અભિષેક, ભસ્મનો અભિષેક, અનેક રીતે પૂર્ણ વિધિ દ્વારા આપણે અભિષેક તો કરીએ છીએ, પણ એની પાછળ રહેલી જે મૂળ તત્વ, મૂળ શક્તિ, મૂળ કારણ એને આપણે નથી જાણતા. વિધિ તો બધી જ કરીએ છીએ, પણ શા માટે દૂધનો અભિષેક કરવામાં આવે છે? તો દૂધ પ્યોરિટીનું, પવિત્રતાનું પ્રતીક છે. દૂધ આપણને પવિત્રતા આપણા જીવનમાં, કેમ કે જ્યાં સુધી આપણી અંદર પવિત્રતા નથી ત્યાં સુધી શિવશંકર સાથે આપણે એક નથી થઈ શકતા.
જ્યાં સુધી આ મન પવિત્રતાનો અર્થ એ નથી કે આપણે સવારે નાહી ધોઈને ગયા એટલે આપણે પવિત્ર છીએ. પવિત્રતાનો અર્થ આપણું મન પવિત્ર હોવું જરૂરી છે. તનને તો આપણે સવારે નાહી ધોઈને પવિત્ર કર્યું, પણ મનને પવિત્ર જ્યાં સુધી ન કરીએ ત્યાં સુધી શિવ શંકરને સમર્પિત નથી થઈ શકતા. તો દૂધનો અભિષેક એ આપણને આપણા મનના પવિત્રતાની પ્રેરણા આપે છે. જળનો અભિષેક આપણને સમજાવે છે કે જળ જે સ્વયં ભગવાન શિવશંકરની જટાઓ દ્વારા પ્રગટ થયું છે. ભગવાન શિવશંકર એટલા દયાળુ, જ્યારે રાજા ભગીરથે તપસ્યા કરી પોતાના પૂર્વજો સગરના પુત્રોની આત્મશાંતિ માટે માતા ગંગાને આ ધરાધામ પર લાવવા માટે એમણે એવું ભગીરથ તપ કર્યું. બ્રહ્માજી પ્રસન્ન થયા અને બ્રહ્માજી કહેવા લાગ્યા કે હું સ્વર્ગની ધારા ગંગાને આ ધરાધામ પર મૃત્યુલોકમાં મોકલીશ, પણ એના માટે એ ગંગાની ધારા એનો એટલો તીવ્ર વેગ હોય છે કે એને સીધો જો ધરતી ઉપર એ વેગ પડશે તો ધરતી ફાટી જશે, ધરતી એ નહીં સહન કરી શકે. એના માટે શિવશંકરને તપસ્યા કરો અને જો ભગવાન શિવશંકર પ્રસન્ન થઈ જાય તો એ કંઈક આપણને માર્ગ બતાવે. ત્યારે કહેવા લાગ્યા કે રાજા ભગીરથે શિવશંકરનું તપ કર્યું અને ભગવાન શિવશંકર કહેવા લાગ્યા કે હું મારી જટાઓમાં આખી ગંગાને ધારણ કરી લઈશ. તો જ્યારે બ્રહ્માજીએ સ્વર્ગની ધારા ગંગા માતાને આ ધરતી પર મોકલ્યા તો ભગવાન શિવશંકરે એ સમયે પોતાની આખી જટા ખોલી નાખી અને ખોલીને ગંગા માતાને પોતાની અંદર પ્રવેશ કરાવ્યો, પોતાની અંદર ધારણ કરી લીધા અને ત્યારબાદ જટાને એમણે પાછી વાળી દીધી. જટા વાળ્યા પછી ભગવાન શિવશંકરે ભગીરથની પ્રાર્થનાથી એક જટા, એક એની લટ ખોલી, જટાની એક લટ ખોલીને ગંગા માતાને એમાંથી ધરતી ઉપર મોકલ્યા. તો ગંગા માતા જે સ્વયં ભગવાન શિવશંકરની જટામાંથી પ્રગટ થયા છે, જળનો અભિષેક કરીને આપણે એ કહેવા માંગીએ છીએ કે જ્યાં એનો ઉદ્ગમ છે ત્યાં એ પાછા મળી જાય. પાણી એ ભગવાન શિવશંકરની જટા એ ઉદ્ગમ સ્થાન છે, તો એ પાણીનો અભિષેક કરીને આપણે ઉદ્ગમ સાથે જોડવાની પ્રેરણા પ્રાપ્ત કરીએ છીએ. એ આપણને શીખવાડે છે કે આપણું જ પણ ઉદ્ગમ એ પરમપિતા પરમાત્માનો દિવ્ય પ્રકાશ, એ ડિવાઇન એનર્જી એ આપણો ઉદ્ગમ છે. આપણે કેવળ જળ શિવલિંગ પર નથી ચડાવવાનો, પણ આપણે આપણા ઉદ્ગમને મળીએ, આપણા જે અંશી છે એને આપણે પ્રાપ્ત કરીએ. એ પ્રેરણા આપણને પાણી દ્વારા, જળના અભિષેક દ્વારા પ્રાપ્ત થાય છે. ત્યારબાદ આપણે મધનો અભિષેક કરીએ છીએ, જે સ્વીટનેસનું, જે મીઠાશનું પ્રતીક છે. અને મીઠાશ એ આપણા દરેકના જીવનમાં હોવી જ જોઈએ. ત્યારબાદ બિલીપત્ર ચડાવીએ છીએ કે જે તન, મન અને ધન, સત, રજ અને તમ, દરેક ત્રણેય રીતે આપણે ઈશ્વરને સમર્પિત થઈએ. ત્યાં કેવળ તનને પણ નથી આપવાનું, મન હોવું જરૂરી છે. મનની સાથે સાથે ધન તો ઓટોમેટિક જતું જ હોય છે. તો આ ત્રણેય અને સત, રજ અને તમ ત્રણેય ગુણો જો એમને અર્પણ કરી દઈશું તો એનાથી જે પરે ગુણાતીત પરમાત્મા છે એનો આપણને દિવ્ય અનુભવ આપણી અંદર થઈ શકતો હોય છે. આવી અનેક કથાઓ જે આ તહેવાર સાથે જોડાયેલી છે એ આપણને આપણા જીવનમાં અધ્યાત્મની ચેતનાનો અનુભવ કરવા માટે હોય છે. પણ આપણે બધા એ ચેતના સુધી પહોંચવા જ નથી માંગતા, કેમ કે આપણે બધા વિધિઓ સુધી પોતાને બાંધીને રાખ્યા છે. કેવળ વિધિ અને પરંપરા સુધી આપણે સીમિત રહીએ છીએ. પણ જ્ઞાની લોકો, આત્મજ્ઞાની, આત્મ અનુભવી લોકો આપણને વિધિ અને પરંપરાથી થોડા આગળ લઈ જવા માંગે છે અને સમજાવે છે કે ભાઈ, તું સ્વ શોધ કર, તું તારી અંદર તારી જ ખોજ કર. અને આવા તહેવાર આપણને એ જ દર્શાવતા હોય છે. સાથે સાથે કહેવાય છે, મહાશિવરાત્રિના દિવસે જ ભગવાન શિવશંકરે સમુદ્ર મંથનમાંથી નીકળેલો હળાહળ ઝેર એનું પાન કર્યું. ભગવાન શિવશંકર હળાહળ ઝેર પીને એ દર્શાવવા માંગે છે કે સંસારમાં દરેક જગ્યાએ આપણને ડગલે ને પગલે ઝેર પ્રાપ્ત થશે. સ્વયં દેવતાઓ ભગવાન વિષ્ણુના કહેવાથી એ ઝેર, એ હળાહળ ભગવાન શિવશંકર પાસે લાવ્યા હતા. તો આપણા જ પોતાના ભાઈ ભગવાન શિવશંકર દેવોના દેવ અને દેવતાઓ ઝેર લઈને આવ્યા, તો પોતાના જ લોકો ઝેર આપણી સામે રાખતા હોય છે અને આપણને પીવા માટે મજબૂર કરતા હોય છે. પણ આવા સમયે પણ જો આપણી પાસે સત્યની પર્યાપ્ત સાધના છે, અધ્યાત્મની પર્યાપ્ત સાધના છે, ધ્યાનનો એ મજબૂત બળ છે, તો એ હળાહળ ભલે આપણા પોતાના તરફથી પણ મળ્યું હોય એની આપણને કોઈ પણ જાતની અસર થતી નથી. ઉલટાના એના દ્વારા તો ભગવાનને એક અલગ નામ પણ મળ્યું, નીલકંઠ મહાદેવ. કહેવાનો અર્થ કે આવા અનેક જે પ્રસંગો છે જેના દ્વારા આ મહાશિવરાત્રીનો તહેવાર આપણે મનાવતા હોઈએ છીએ, તો આપણે આ દરેક કથાઓ દ્વારા, દરેક પ્રસંગો દ્વારા આપણા જીવનમાં એ સત્યને જાણવાની જરૂર છે. જેમ પહેલી કથા દ્વારા આપણે ભગવાન શિવના શબ્દમય બ્રહ્મનો અનુભવ કરીએ, એ પ્રણવ તત્વ જે શિવ રૂપે આપણા દરેકની અંદર સમાયેલા છે, એ જ શિવરૂપી પ્રણવ તત્વને જ્યારે આ આત્મારૂપી શક્તિ એની સાથે જોડાઈ જાય છે ત્યારે જ એનો હકીકતમાં એ વિવાહના બંધનમાં, મતલબ આત્માને પરમાત્માના વિવાહના બંધનમાં બંધાય છે. તો આપણે એ સત્યને આપણા જીવનમાં જાણીએ અને જીવનમાં સત્ય, પ્રણવરૂપી સત્યને જાણી આ જીવનને સફળ બનાવીએ. કેમ કે સ્વયં ભગવાન શ્રી હરિ વિષ્ણુ, બ્રહ્માજી, સ્વયં મહેશ્વર પણ એ પ્રણવ તત્વનું ધ્યાન કરતા હોય છે. કાયમ આપણે ભગવાન ઓમકારની આરતીમાં એ જ ગાતા હોઈએ છીએ કે હે પ્રભુ, બ્રહ્મા વિષ્ણુ સદા શિવ જાનત અવિવેકા, પ્રણવાક્ષર કે મધ્યે યે તીનો એકા, ઓમ જય શિવ ઓમકારા. એ આરતીમાં આપણે એ જ કહીએ છીએ કે હે ઓમકાર પ્રભુ, બ્રહ્મા વિષ્ણુ મહેશ પણ જે પ્રણવ તત્વનું સ્મરણ કરે છે, પ્રણવ તત્વને સ્મરણ કરવામાં ત્રણેય એક જ સ્થિતિમાં હોય છે. તો એ જ પ્રણવ તત્વ આપણે પણ આ મહાશિવરાત્રિના પરમ પવિત્ર દિવસે જાણવાની પોતાના અંતરાત્મામાં ઈચ્છા જાગૃત કરીએ અને એને જાણીને આપણે આપણા જીવનમાં ભલે ગમે તેટલા ઝેર આપણી સામે આવે, ગમે તેવી પરિસ્થિતિ આપણી સામે આવે, પણ આપણે પણ એ ભગવાન શિવશંકરની જે ધ્યાનની સાધના છે એનો અનુભવ પામી શકીએ. તો એટલું કહેતા હું મારા વિચારોને વિરામ આપીશ. ફરી એકવાર બધાઈને મહાશિવરાત્રિની ખૂબ ખૂબ શુભકામના. બોલી શ્રી સદગુરુદેવ મહારાજ કી જય, ઉમાપતિ મહાદેવ કી.